નર્મદા નદીમાં પૂર બાદ સ્મશાનો પણ હવે જમીનદોસ્ત થઈ જતા લોકોને અંતિમ સંસ્કાર માટે ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ભરૂચ જિલ્લાના નર્મદા નદીના કાંઠા ઉપર આવા જર્જરિત બની ગયેલા, જમીનદોસ્ત થયેલા સ્મશાનોને ફરી રિનોવેશન કરાવવામાં આવે તેવી માંગ ઉઠી ગઈ છે. નર્મદા નદીમાં ચોમાસાની સિઝનના સમયમાં સરદાર સરોવર ડેમમાંથી લાખો ક્યુસેક પાણી છોડાયું હતું, જેના કારણે નર્મદા નદીમાં પૂરની સ્થિતિનું નિર્માણ થતાં ત્રણ જિલ્લાના લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી અને કાંઠા વિસ્તારના ખેડૂતોના ખેતરો સાથે અનેક ગામોમાં પણ પૂરના પાણી ફરી વળ્યા હતા અને સૌથી વધારે અંકલેશ્વર પંથકના રહેણાંક વિસ્તારમાં પૂરની સ્થિતિ ઊભી થઈ હતી. કાંઠા વિસ્તારો ઉપર સંખ્યાબંધ સ્મશાનો આવેલા છે. ભરૂચ, અંકલેશ્વર સહિત અનેક જિલ્લાઓના તાલુકાઓ અને ગામોમાં કાંઠા વિસ્તાર ઉપર આવેલા સ્મશાનો પૂરના પાણીમાં નષ્ટ થઈ ગયા છે, જેના કારણે અંતિમ સંસ્કાર માટે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ વિસ્તારમાં નર્મદા નદીના કાંઠા ઉપર પૂરના પાણીના કારણે સ્મશાનને મોટું નુકસાન થયું છે અને સ્મશાનનો સંપૂર્ણ અંતિમ સંસ્કારનો ભાગ જમીન દોસ્ત થઈ ગયો છે, જેના કારણે બે ચિતા પૈકી એક જ ચિતા અને તે પણ અંતિમ સંસ્કાર માટે જોખમી સાબિત થઈ ગઈ છે. કોઈ પણ મૃતદેહને અંતિમ સંસ્કાર કરવાના હોય તો ચિતાની સગડીની આજુબાજુ પાંચ આંટાફેરા મારવાના હોય છે, જે આંટાફેરા મારવા માટે પણ જોખમ કેળવવું પડે છે અને છતાંય જોખમી રીતે પણ સ્વજનો અંતિમ સંસ્કાર કરવા મજબૂર બન્યા છે.
મારે આજે મારી મધર ઇન લોનું અંતિમ સંસ્કાર કરવા માટે નર્મદા કિનારે આવ્યો હતો, પણ અહીં આવ્યા પછી મને ખબર પડી ને જોયું, જે દ્રશ્યો જોયા મેં સ્મશાનના, એ ખરેખર તંત્રને હું રજૂઆત કરવા માંગુ છું કે તંત્ર બિલકુલ ધ્યાન નથી આપતું. ને આજે જે અમને હાલાકી અહીંયા સહન કરવી પડી, જે ચિતાને લઈને અમારે ચિતાની આજુબાજુ ફેરા મારવાના હતા, એમાં જે તકલીફ પડી એ તકલીફ બહુ જ ભારે હતી. અમે નીચે પડી ગયા, અમારા બે ચિતા ધરનાર વ્યક્તિઓ બે પડી ગયા, જેની અમે તાત્કાલિક નોંધ લીધી ને આજે આ ચેનલના માધ્યમથી જણાવવા માંગુ છું કે તંત્ર ખરેખર બેકાળજી ધારણ કરી રહ્યું છે. આ ચિતા જે રોજ ઓછામાં ઓછા ચારથી પાંચ શમશાન યાત્રીઓ અહીંયા આવે છે પોતાના મૈયતને લઈને, હિન્દુ ધર્મનો જે રિવાજ છે એ પ્રમાણે અહીંયા જે વિધિ કરવામાં આવે એ વિધિ અહીંયા પર્યાપ્ત રીતે થઈ શકે એવી આ શમશાનની હાલત નથી. તો મારી આ તંત્રને ગંભીર રજૂઆત છે કે આની પર ધ્યાન આપે ને આને જે સમારકામની જરૂર છે એ પૂર્ણ કરે.
આજે સવારે મારા નાનીના નિધન પછી અમે આ સ્મશાનમાં આવ્યા. પછી સ્મશાનની હાલત જોઈ તો બહુ ખરાબ હતી. બધું પૂરના લીધે, વરસાદના ટાઈમે પૂરના લીધે બધું તૂટેલું હજી એમ જ છે, કોઈ મેન્ટેનન્સ કે કંઈ થયું નથી. આના લીધે બહુ વધારે તકલીફ પડી આજે. એટલે મારે નિવેદન છે કે આનું મરમ્મત કરાવે ને સારું કરે કંઈ.
અંકલેશ્વર તાલુકા માટે નર્મદા નદીનો કાંઠો જૂના બોરભાઠા બેટ પાસે સ્મશાન છે અને રોજના ચારથી પાંચ અંતિમ સંસ્કાર માટે મૃતદેહ આવતા હોય છે, જેની સામે સ્મશાનમાં બે ચિતા કાર્યરત હતી, પરંતુ પૂરના પાણીમાં સ્મશાનને નુકસાન થતાં માત્ર એક જ ચિતા કાર્યરત છે અને આ ચિતાની નીચેનો પણ સંપૂર્ણ ભાગ જમીન દોસ્ત થઈ ગયો છે, જેના કારણે એક ચિતામાં પણ અંતિમ સંસ્કાર કરવા માટે ભારે હાલાકી ભોગવવી પડે છે. જેના પગલે ઘણી વખત નર્મદા નદીના કાંઠે જાહેરમાં જ ખુલ્લામાં અંતિમ સંસ્કાર કરવા માટે લોકો મજબૂર બની રહ્યા છે. ત્યારે જિલ્લા વહીવટી તંત્ર હોય કે જે તે ગ્રામ પંચાયત હોય કે પછી કોઈ પણ લાગતા વળગતા અધિકારીઓ દ્વારા આવા સ્મશાનોનું તાત્કાલિક રિનોવેશન કરાવવામાં આવે તેવી માંગ ઉઠી ગઈ છે.
यहाँ जो जो शमशान में जो पूर के बाद जो टूट फूट का जो खराब हुआ है, तंत्र से निवेदन करूंगा जल्दी से जल्दी करे। ये लोक सेवा है, ये कुछ इसके ऊपर जल्दी से ध्यान देवे। सबको मैं निवेदन करता हूँ जल्दी से सुधारा हुए, हम सबको जो पब्लिक को तकलीफ नहीं होवे, इसलिए मैं विनती करता हूँ।
किस तरह की दिक्कतें आ रही है यहाँ पर?
देखिए, आजू बाजू में पूरा गड्ढा हो गया है। हमको जो हिंदू धर्म के हिसाब से जो पेरी लगाना चाहिए, हम जो सुविधा पेरी लगाना चाहिए, वो पतरा सब रख के ना नीचे हमारा एक आदमी भी गिर गया था आज तो। ये जो असुविधा है इसको ऊपर पहले से ध्यान देना चाहिए था। ये तो धार्मिक काम है, ये सेवा का काम है, धार्मिक काम है, ये सब है ना नहीं होता है तो हमको भी मन में दुख लगता है कि हमारा जो अंतिम क्रिया में ना कुछ बाकी रह गया ऐसा, क्योंकि हमको भी है ना ऊपर वाले से डरना पड़ता है। इसलिए जल्दी से ये निवेदन है, जल्दी से पूरा करें।